લોકો કેમ ગોપાલ ઇટાલિયાને કયા ભરોસે વોટ આપશે?
લોકો, ધારાસભ્યનું કામ શું છે? ધારાસભ્યને હું દીકરા દીકરીના હક પણ કરાવી દેવાનું કામ છે? નહીં. ધારાસભ્યનું કામ એ છે કે લોકોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો, અને લોકશાહીમાં અને આપણા બંધારણમાં એ લોકોનો હક છે. દરેક માણસ વિધાનસભામાં નથી જઈ શકતો. અદબ પલાઠીને મોં પર આંગળી, આ રીતના ધારાસભ્યો કામ કરે છે. મોટા મોટા કૌભાંડો થાય તો પણ કોઈ કઈ બોલતું નથી. લોકોને ગળા સુધી ભરોસો છે કે અમારો ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટી વિધાનસભામાં હકારાત્મક ગણના ગાની જેમ અવાજ કરશે અને જખ મારીને સામેવાળાએ સાંભળવું પડશે. જી,
તમને એવું લાગે છે કે જેણે એક સમયે ગૃહમંત્રીને ચપ્પલ માર્યું હતું, પ્રધાનમંત્રીની મા માટેના અપશબ્દો બોલ્યા હતા, એવા લોકોને વોટ આપશે?
ભૂલ કદાચ થાય, કદાચ લોકો પ્રત્યેનો, લોકશાહી પ્રત્યેના પ્રેમને કારણે કોઈ ભૂલ કરી હોય. હું તો એવું કહું કે આ દુનિયામાં જે પણ જીવ છે, એવો એક જીવ તમે મને એવો બતાવો કે એણે ભૂલ ન કરી હોય. પણ સનાતન ધર્મમાં અને ભારતીય સંસ્કૃતિમાં ક્ષમાનું ખૂબ મહત્વ છે અને આ લોકો દિલથી જીવનારા છે, મોટા પેટવાળા છે. એવી નાની, મારો કહેવાનો મતલબ કે visavadar ની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે એક જોડી બૂટની લાલચ માટે ગાયને કતલખાને ન જવા દેવાય. એ આ લોકો ખૂબ તમારા અને મારા કરતા હજાર ગણું સારી રીતે જાણે છે. કોઈ ચિંતાનું કારણ નથી. જસ્ટ સ્માઇલ બેન, જસ્ટ સ્માઇલ. ખૂબ.